મિત્રો, આજે આપણે ચીલની વાત કરવાના છીએ. જે ચીલ આપણા શિયાળામાં ખાસ કરીને જોઈએ તો ઘઉંના પાકમાં વધારે જોવા મળતો હોય છે અને ઘઉં સિવાય એરંડામાં, પછી આ રીતે ડુંગળીઓમાં અને કોઈ પણ બીજી ખેતી હોય તો એમાં આપણને આ રીતનો ચીલ જોવા મળતો હોય છે. તો આપણે મિત્રો આજે શું જોવાનું છે? ચીલના ફાયદા, જે મોસ્ટ ઓફ લોકો બધા જાણતા હશે, પણ એક બે ફાયદા એવા છે જે કદાચ કોઈ નહીં જાણતું હોય, તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો. તો હવે આપણે વાત કરીએ ચીલના ફાયદાની. તો આમાં ફાયદો એવો છે કે ભાઈ, તમને પિત્ત અને વાયુ કે એવું કંઈ પણ થયું હોય શરીરમાં, તો પણ આ ચીલનો તમે ભાજી ખાઓ તો એનો તમને ફાયદો જોવા મળે. માથું દુખતું હોય, તાવ હોય, એ બધામાં ફાયદો તમને જોવા મળે છે આ ચીલનો. એ તો તમે બધા જાણો છો, પણ હવે હું જે ફાયદા કહીશ એ કદાચ તમે નહીં જાણતા હો. તો હવે આપણો ફાયદો સાંભળીએ. ચીલનું એવું કહેવાય છે કે ચીલની ભાજીનું સેવન તમે કરો તો જેના આંતરડામાં કચરો અને ભરાઈ ગયો હોય જેમ કે, તો એ સાફ કરવા માટે ચીલનું તમે સેવન કરો ભાજી તરીકે, તો એનાથી તમારું આંતરડા ચોખ્ખા અને સાફ થઈ જાય. એટલે ગામડામાં આને આંતરડાનું ઝાડું પણ કહેવામાં આવે છે દેશી ભાષામાં. અને બીજો ફાયદો કે જો તમને ખંજવાળ આવતી હોય, તમે ઘણી વખત જોયું હશે ઘણા મિત્રોના હાથે કે પગે કે ગમે તે ખંજવાળ આવતી હોય દિવસે કે રાત્રે, તો એમાં પણ તમારે દવા લેવાની જરૂર નહીં. તમે આ ચીલની ભાજી ખાઓ તો આ ખંજવાળ પણ તમને મટી જશે. અને બીજો ફાયદો કે તમારે આંખોનું તેજ જાળવી રાખે. અત્યારે તમે જોતા હશો આવો ચીલ તો તમે કોઈ સેવન કરતું જ નહીં, પણ આપણા ઘરડા અને વડવાઓ ચીલનું સેવન કરતા તે જોયું, એમને પણ ચશ્મા આવતા, એવું નહોતું કે નહોતા આવતા, પણ બહુ ઓછા પ્રમાણમાં આવતા હતા. તો આંખોનું તેજ વધારવા માટે ખૂબ જ મતલબ ચીલનું મતલબ આ એક ઔષધીય ફાયદો છે. અને એ જ રીતે આપણે વાત કરીએ તો બીજું કે ઘણા મિત્રોનું શું થતું હોય છે, જમ્યા પછી જમણીના 25 કે 30 મિનિટ કે 20 મિનિટ પછી પેટમાં બળતરા બળતો હોય છે ઝીણો ઝીણો, તો એના માટે પણ આ ચીલનું ભાજીનું સેવન કે શાક તરીકે સેવન કરો એ ખૂબ જરૂરી છે. કારણ કે એ તમને બળતરા હોય છે એ ધીરે ધીરે તમને આ સેવન કરો એનાથી મળતો હોય છે, ઓછો થાય છે અને તમને આંતરડામાં ઠંડક એમ કે પ્રાપ્ત થતી હોય છે, તો એ પણ એક ફાયદો છે. તો આ રીતે મિત્રો તમે આ જે જોયા એ રીતના ચીલના આવા તો ફાયદા છે મિત્રો. પછી આનો એવો ફાયદો છે કે તમારું લીવર હોય એમાં તમારા લીવરમાં કોઈ સોજો હોય, કોઈ નાની મોટી તકલીફ હોય તો લીવર પણ શુદ્ધ કરે છે. આ તમે આ ખાઓ, આનું ભાજી બનાવીને ખાઓ તો એ પણ ફાયદો થાય છે. પછી લોહીનું શુદ્ધતા કરે છે. ચીલનો ફાયદો એ પણ એક છે કે લોહી તમારું શુદ્ધ રાખે છે. તો આ રીતે ઘણા બધા ફાયદાઓ છે, એ આપણે ઘણા લોકો જાણે પણ છે અને નહીં પણ જાણતા. તો હવે મિત્રો મારે કહેવાનો મતલબ એમ છે કે તમે પણ શિયાળામાં આ એક ઔષધીય તરીકે આપણને કુદરતે અમૃત પ્રદાન કર્યું છે, તો આનો તમારે પણ લાભ લેવો જોઈએ. આ ઉનાળા કે ચોમાસામાં થતું જ નહીં અને ખાસ કરીને શિયાળામાં જ થાય છે અને એ પણ ઘઉંના પાકમાં વધુ પડતું જોવા મળે છે. તો તમે પણ આ ચીલનો ફાયદો કરો, લો, આનું કઢી બનાવો, ભાજી બનાવો, શાક બનાવો અને ખો અને સ્વસ્થ અને તંદુરસ્ત રહો. મારો આ વિડીયો બનાવવા પાછળનો મિત્રો એક જ હેતુ છે કે આનાથી આ વિડીયો જોઈને કોઈ એક વ્યક્તિનો પણ ફાયદો થશે ને તો મને એવું થશે કે મેં આ વિડીયો મૂક્યો એનો મારો વિડીયો સાર્થક થઈ ગયો છે, બરોબર? તો આવા નવા વિડીયો આવતા રહેશે. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.